બ્લાઉઝ હતું કસ્ટમરનું કટોરીવાળું બ્લાઉઝ. તો આ રીતનું આપણે પેપર લઈ લેવાનું. પેપર જો તમે જોવો ને એ રીતે પેપર લઈ લેવાનું અને સેમ આપણે જે પાછળનો ભાગ જે આપણે કટિંગ કર્યો ને એ આ રીતે આપણે એને ડ્રોઈંગ કરી દેવાનું, પાછળનો સેમ ઉતારી દેવાનો. આમાં મિત્રો તમને ક્યાંય સમજ ન પડે ને તો મને તમે કમેન્ટ કરી શકો છો, તમને હું આસાન ફોર્મ્યુલા આપીશ બધી, જે તમે યુઝ કરી અને તમારા ટેલરની દુનિયામાં તમારા કસ્ટમરને તમે પરફેક્ટ ફિનિશિંગ વાળું કામ આપી શકશો. આવી રીતે નીચે કમરથી અને આર્મોલ સુધીની લાઈન છે એ આવી રીતે ખેંચી દેવાની. આ નીચે આપણે કમરની સાઈડની ખેંચી દેવાની આવી રીતે. આ આપણે છાતીની લાઈન ખેંચી દેવાની આવી રીતે. મિત્રો વિડીયો તમે જે જોવામાં ટાઈમ તમારો બગડે ને એની કરતાં અમારે બનાવવામાં બહુ બગડતો હોય, પણ બે મગજમાં એવું વિચારી લીધું છે કે તમને બધાને ઘરે બેઠા ઓનલાઈન આપણે કટિંગ શીખવવું જ છે, કારણ કે યુટ્યુબમાં જેટલા બધા છે એ બધા માપ સાથે તમને નથી શીખવાડતા. બાકી હું તમને માપ સાથે શીખવાડીશ. બ્લાઉઝ કોઈ પણ સાઈઝનું હોય તો આ રીતે આપણે ગળું 5.5 છે તો 5.5 ઇંચ એવી રીતે આપણે નિશાન મારી દેવાનું અને આવી રીતે આપણે આ લીટો દોરી દીધો. આ રીતનું રાઉન્ડ ગળું છે તો આપણે રાઉન્ડ ગળું દોરી દેવાનું. પેટર્ન વાળું ગળું દોરવું હોય તો પેટર્ન વાળું પણ આવી જ રીતે આમાં થાય. આ રીતે આપણે આર્મોલ દોરી દેવાનું. આર્મોલ દોરાઈ ગયો. પછી આપણે બસ પોઈન્ટ, તો 34ની છાતી છે તો 34ની છાતીમાં બસ પોઈન્ટ 9.5 ઇંચ આવશે. 9.5 ઇંચે બસ પોઈન્ટ આવી જાય એટલે તમારે આ રીતની લાઈન ખેંચી દેવાની, આ રીતની સીધી. હવે આપણે પાછળનો ભાગ છાપ્યો હોય તો આપણે આ એક ઇંચ એક્સ્ટ્રા માર્જિન જે દાંતનું હતું તે આપણે માઇનસ કરી દેવાનું, એટલે પાછળનો અને આગળનો ભાગ, આ આગળનો ભાગ છે તો આગળના ભાગમાં આપણે એક ઇંચ જે દાંત આવે એ નથી આવતો. આ આપણું સિલાઈ માર્જિન. હવે મિત્રો તમને કન્ફ્યુઝન રહેતી હોય કે કટોરી કઈ સાઈઝમાં કેટલી નાખવી, તો હું તમને આજે એનો સિમ્પલ ફોર્મ્યુલો આપીશ કે કઈ રીતની આપણે કટોરીનું માપ આપણે કટોરી નાખવી. તો તમારે જે બસ પોઈન્ટ આવે અહીંયાથી નીચે 2 ઇંચ લાઈન દોરવાની, આવી રીતે સીધી લાઈન ખેંચી દેવાની. હું તમને કટોરીનું કઈ રીતનું માપ નીકળે ને એ વસ્તુ હું તમને કહું છું, તમે ધ્યાનથી આ પોઈન્ટ જોજો. પછી જે આપણું આ માર્જિનને જે જ્યાં સિલાઈ છે ને ત્યાંથી 2.5 ઇંચ આવી રીતે નીચે મારી દેવાનું અને પછીનું જે ફેબ્રિક વધે ને એવડી કટોરી. તો આપણે આમાં કેટલાની કટોરી આવશે તો કે 5.5. તો 5.5નું અડધું કરી અને આવી રીતે એક આપણે પટ્ટી મેજર ટેપમાં તમે જોઈ શકો છો એવી રીતે આપણે અડધા ભાગે અહીંયા નિશાન મારી દેવાનું અને એ નિશાન આપણે જે ઉપરનો લીટો છે બસ પોઈન્ટ અહીંયા આપણે મેળવી દેવાનો આવી રીતે.
સેમ આપણે ત્યાં બીજો લીટો જે નિશાન આવ્યું એ લીટો સેમ આપણે સીધો દોરીને ત્યાં દોરી દેવાનો અને અહીંયાથી આર્મોલ ફૂટ લેવાની અને આ રીતની ગળાના શેપથી આપણે કટોરીનો શેપ આવી જાય એ રીતે આ રીતે આપણે કટોરીનો શેપ આપી દેવાનો. હવે અહીંયા મિત્રો 0.75 ઇંચ, 0.75 આટલું ઉપર લઈ આવી રીતે આપણે લીટી કરી દેવાની. આ નીચેનો બેલ્ટ થઈ ગયો. નીચે જે આપણે બેલ્ટના ભાગનું આપણે નીચે સિલાઈનું લેવાનું, કારણ કે જે નીચે આપણે સિલાઈનું બેલ્ટ આપણે જે કટોરી અને બેલ્ટ છે ત્યાંનો જે ભાગ આપણે કાપશું તો એ સિલાઈનું આપણે એક સિલાઈનું અહીંયા આપણે નીચે કપડું લઈ લેવાનું આવી રીતે. મિત્રો, શરદી અને ઉધરસ જેવું છે તો એ તમારી માટે વિડીયો બનાવું, ડિસ્ટર્બ થાય તો માફ કરજો. આવી રીતે આપણે એને કાપી લેવાનું. આ અહીંથી આપણે આ બેલ્ટ નીકળી ગયો, જે કટોરીવાળા બ્લાઉઝમાં જે નીચેનો બેલ્ટ આવે તે આ બેલ્ટ છે, તો આ બેલ્ટ નીકળી ગયો. આ રીતે આપણે પછી એને સાઈડ પાર્ટ અહીંયાથી કાઢી લેવાનો છે. જે હું કાતર વિડીયોમાં તમને દેખાય છે એ જગ્યાએ આપણે એ કાપી લેવાનું એવી રીતે. અહીંયાથી આપણે આ આર્મોલ કાપી લીધો. મિત્રો, વિડીયોમાં નવા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને લાઈક કરજો, કારણ કે અમે આટલી બધી મહેનત કરતા હોય તો તમે એક શેર અને એક સબસ્ક્રાઈબ તો આપી જ શકો ને, કારણ કે તમે શેર અને સબસ્ક્રાઈબ કરો ને એનાથી અમારું મનોબળ વધે અને અમે બીજા વિડીયો બનાવવામાં બહુ મજા આવે. આવી રીતે અહીંથી આપણે કટોરી કાઢી લેવાની. હવે બધા પાર્ટ કપાઈ ગયા. આપણે જે આ કટોરી કાપીને એમાં પફ ક્રિએશન કરાવવાનું છે. એ પફ ક્રિએશન હું તમને ફેબ્રિક ઉપર ડાયરેક્ટ કરાવીને બતાવીશ કે જે આપણે દાંત લેવાનો હોય ત્યાં તો એનું પફ ક્રિએશન કેવી રીતે થાય ને તો હું એ તમને ફેબ્રિકમાં શીખવીશ. મિત્રો, 1 મીટરના કાપડની અંદર બધા બ્લાઉઝ બનતા હોય છે, પણ 1 મીટરની અંદર ક્યાં સાઈડ પાર્ટ ગોઠવવો, ક્યાં બેક ભાગ, કઈ બાજુથી બેક ભાગ કાઢવો, કઈ બાજુથી સ્લીવ કાઢવી, ક્યાંથી કટોરી કાઢવી, એ બધું પણ મહત્વનું છે. કારણ કે તમે જો નવા હોય તો તમને એ ખ્યાલ ન હોય કે કઈ સાઈડ કેવી રીતે આપણે કયું કાઢવાનું હોય. તો હવે તમને આ જે કટોરી છે આપણે એને આ રીતે બે ભાગ કરી અને જ્યાં આપણે બસ્ટ પોઈન્ટનો લાઈન હતી ત્યાં એ આવી રીતે આપણે એક અહીંયા નિશાન મારી દેવાનું. આવી રીતે વિડીયોમાં તમે જે જોવો ને એ રીતે હું ક્યાં નિશાન મારું છું એવી જ રીતે તમારે સેમ મારી દેવાનું. તમારી પાસે એવું પ્લેન પેપર ન હોય તો તમે આપણે જે ન્યૂઝ પેપર આવે ને છાપું કે એની ઉપર તમે કટિંગ કરી શકો. હું તમને દેશી ભાષામાં આવું શીખવાડીશ. તમને અત્યાર સુધીના યુટ્યુબર મળ્યા છે તમને હિન્દીમાં સમજાવતા હશે, અલગ અલગ ભાષામાં સમજાવતા હશે. ગુજરાતીમાં તમને આવું કોઈ યુટ્યુબર તમને નહીં સમજાવતો હોય કે આવી રીતે બ્લાઉઝ કટિંગ થાય એમ ફર્મા વગર. મારી માતાઓ બહેનો ઘણી બધી ઓનલાઈન ફર્મા મંગાવી મંગાવીને થાકી ગયા તોય કોઈને ફિનિશિંગ નથી આવતું. બધાની એવી રિક્વેસ્ટ હોય કે ભાઈ ફર્મા સેટ નથી આવતા, ફર્મા સેટ નથી આવતા. ફર્મા સેટ ન આવવાનું કારણ એ છે કારણ કે ફર્મા જે